તો હેલો મિત્રો, આજે અમે લોકો આવી ગયા છે Malav, જ્યાં કૃપાલુ મહારાજની સમાધિ આવેલી છે અને આ મંદિર કાલોલથી દસ કિલોમીટરના અંતરે આવેલું છે. અહીંયા મંદિરનો ઇતિહાસ અમને તો કંઈ એટલો બધો ખબર નથી, પણ અહીંયા અમે અંદર ગયા તો થોડું વાંચ્યું કે અહીંયા કોઈ અહીંયા મહારાજની સમાધિ આવેલી છે. તો અમે મંદિરની અંદર ગયા, પણ અંદર વીડિયો કે ફોટોગ્રાફી એલાઉ નથી, તો અમે અંદરનું શૂટિંગ લઈ શક્યા નથી. પણ બહારનું જે સિનેમેટિક અમે વીડિયો અમે બતાવીએ તો તમે નિહાળી શકો છો. ચાલો બતાવીએ.